શરણાગત પાપ પર્વ ગણય ભગવાન સ્વામી નારાયણ એ પ્રભુના ચરણોમાં મહામુક્તનું સ્વરૂપ દાન કરીને વિરાજમાન પ્રથમ કુમાર જેમ ધ્રુવજી પાસે ભગવાન પોતાના ધામને છોડીને પ્રેમને ખાતર ભગવાન ત્યાં પધારતા હોય પ્રહલાદજી પાસે નાના બાળક પાસે પ્રેમને ખાતર ભગવાન પધારતા હોય નચી કહેતા પાસે પ્રેમથી પધારતા હોય એમાંથી એક પ્રથમ કુમાર જે કોઈ બાળક નહોતો એક દિવ્ય આત્મા હતો પ્રેમાત્મક આત્મા હતો જ્ઞાનાત્મક આત્મા હતો તેવા પ્રથમને આ શ્રદ્ધાંજલિ આપવા માટે આપણા વચ્ચે પધારેલા આચાર્ય દેવવ્રતજી સાહેબ ગોપિન્નાથજી મહારાજના આશીર્વાદ સાથે પ્રથમ કુમારને શ્રદ્ધાંજલિ આપવા માટે પધારેલા શાસ્ત્રી સ્વામી હરિજીવન સ્વામી સર્વે સંતો કથેરિયા પરિવાર દુધાત પરિવાર સર્વે ભાવિક ભક્તજનો ગીતાજી અનુસાર કહીએ તો એવા દિવ્ય આત્માઓ સાધકો ઈશ્વરને પામવા માટે કોઈક બારણું ગોતતા હોય જેમ આપણે કહ્યું ઓરડામાં હોય બહાર નીકળવું હોય તો બારણું તો ખોળીએ આ સંસારમાંથી બહાર નીકળવા માટે દિવ્ય આત્માઓ બારણું ખોળતા હોય ક્યાં હું જન્મ લઉં તો મને ઈશ્વરનો માર્ગ મળે ત્યારે લખ્યું છે ગીતાજીમાં એવા આત્માઓ સિલેક્ટ કરતા હોય સ્વતંત્ર હોય છે અને એવો પરિવાર ગોતું કે જ્યાંથી મને ઈશ્વરનો રસ્તો મળે ત્યારે લખ્યું કેવો પરિવાર હતો કે નામ એવો ભક્ત પરિવાર હોય અને સુખી પરિવાર હોય અને ત્યાં જન્મ લે પ્રથમ કુમારની તમે ચેષ્ટા જુઓ જન્મ તો ત્યાં લીધો પછી જે ગીતાજીમાં લખ્યું યોગી નામ કુલે ભવતી એવા સાધુ સંતેના યોગમાં જઈ ચડે ત્યાં પોતાનું કાર્ય પૂર્ણ કરીને ઈશ્વરમાં સમાઈ જતા હોય સાત વર્ષ સુધી ભલે ઘરે મા બાપના ખોળામાં રહ્યા પણ છેલ્લા નવ વર્ષ સુધી ગુરુકુલમાં સંતોના ખોળામાં રહ્યો ગુરુકુલમાં ભણવા આવી ગયા નવ વર્ષ સુધી સંતોના ખોળામાં રહેવા અને ઈશ્વરનો માર્ગ એણે પોતે શેષ કરી લીધો એની નાનપણની ભક્તિ તમે જુઓ ત્રણ ચાર વર્ષ પહેલાં મારી પાસેથી સંતો અમે જે ભગવાનની પ્રતિમાનું પૂજન કરીએ મારે એવી પ્રતિમા જોઈએ છે મારી પાસેથી પ્રતિમા લઈ જાય અને કાયમ દોઢ કલાક સુધી એ પ્રતિમાની પૂજા કરતા આપણે ગુરુકુળ દ્વારા એ કાયમ નવ વર્ષથી ફરતી ધૂન ચાલતી હોય તો એક ધૂનમાં ચૂક્યો નથી પોતે તબલા વગાડે ઘૂઘરા વગાડે એકય ધૂન ચૂક્યો નથી ત્યારે અમે ત્રણ શબ્દો પ્રથમ માટે કહીએ છીએ સત્યમ શિવમ અને સુંદરમ બાળક સુંદર તો હોય પણ એનામાં જે સત્ય હતું ઈશ્વરની ભક્તિ હતી નિષ્ઠા હતી એ અમે સત્યમ બાળક કહીએ છીએ અને શિવમ કહેતા કલ્યાણકારી એનામાં ગુણો જે હતા ત્યારે આવા પૂર્ણ બાળક પ્રથમ આમ તો પુષ્પક ખીલા પછી કદાચ ઠાકોરજી સુધી પહોંચે તો આપણને વાંધો ન આવે કળી હોય અડધું ખીલેલું હોય ને ઠાકોરજી ચૂંટે ત્યારે થોડુંક તો ભગવાનને ઠપકો આપવાનું મન તો થાય અમે તો સાધુ સંતો અમારા માટે જીવન મૃત્યુ જેવું હોય નહીં કારણ કે આત્મભાવમાં વિચરતા હોય છતાં એક પ્રેમને લઈને એમ થાય કે આવો દિવ્ય આત્મા આપણા વચ્ચેથી જ્યારે ગયો એના પરિવાર વચ્ચેથી ગયો એટલે શેજ આંચકો તો આવે જો અમારા આચાર્ય દેવરજી સાહેબ ખાલી દસ મિનિટ પ્રેમ શનિ પેલી આંખે જ થાય છે વિચારથી નથી થતું રાકેશભાઈ સાથે દસ મિનિટના સંવાદમાં આચાર્ય સ્ત્રીએ પોતાના પુત્ર તરીકે સ્વીકાર્યા અને રાકેશભાઈએ પોતાના માનસ પિતા તરીકે સ્વીકાર્યા તે દિવસ ત્યાં પરિવાર રાકેશભાઈ ને બે ભાઈઓ એક તો અશ્વિનભાઈ ને હિરેનભાઈ પણ રાકેશભાઈ અમારા ઘનશ્યામભાઈ ને ત્રીજા ભાઈ તરીકે સ્વીકાર્યા ઓટોમેટિક સાહેબ તો પિતા થઈ ગયા ત્યારે પોતાના બાળકના પ્રેમને ખતર સાહેબ પધારે એમ નહીં જ્યારે પ્રથમ ધામમાં ગયા એના માધુશ્રી હોય માનું હૃદય છે જનની શકે નહીં જડે સાહેબના ધર્મ પત્ની ગાંધીનગરથી ધીરજ આપવા માટે સ્પેશિયલ પધારેલા અને આજે આ પરિવારને ધીરજ આપવા માટે અને પ્રથમની પુણ્યતિથિએ જ્યારે એને શ્રદ્ધાંજલિ આપવા માટે સાહેબ એક બાળકના પ્રેમ માટે પધારે મારા જીવનમાં તો પહેલીવાર મેં સાંભળ્યું એક નાના બાળકને આવી રીતે શ્રદ્ધાંજલી આપવા માટે ગવર્નર સાહેબ પધારતા હોય મારા જીવનને તો અત્યાર સુધીમાં સેંકડો મૃત્યુ થયા એના જવાનું થયું નેવું ટકા એકવાર જવાનું થયું દસ ટકા બે વાર કદાચ જવાનું થયું છે પણ ખબર ને દિવ્ય આત્મા માટે શું ઈશ્વર પ્રેરિત હું ચોથી વાર આવ્યો છું આજે જ્યારે એની પાલખી યાત્રા હતી ત્યારે પણ વિદાય આપવા માટે મારે આવવાનું થયું ચોથી વખત આહવાન થયું એટલે કોઈક દિવ્ય જોત તો ખરી ત્યારે આ પરિવાર ઉપર સાહેબને અતિ પ્રેમ જેને લઈને સ્પેશિયલ આ સ્થાનમાં બીજી વાર તો રાકેશભાઈના માતુશ્રી ધામમાં ગયા તારે પણ પધારેલા આ સ્થાનમાં આજે પ્રથમ ભગવાનના ધામમાં ગયા તો એની શ્રદ્ધાંજલિ આપવા માટે આજે વીસ તારીખ છે આવતી વીસ તારીખે રાકેશભાઈના માતુશ્રી જ્યાં જન્મ થયો એ પ્રદેશ એના પિતાશ્રીનો જ્યાં જન્મ થયો એ પ્રદેશની અંદર આમ તો રાકેશભાઈ પોતાના માતુશ્રી ખાલી શરીર નથી આપ્યું માતાએ પણ રાકેશભાઈ માને મને સમગ્ર જીવન મારી માતાએ આપ્યું સ્વામિનારાયણ સંપ્રદાય પણ એણે આપ્યું સંસ્કાર એણે આપ્યા ગુરુકુલ પણ એ આપ્યું મને કે જીવનમાં જે કાંઈ જે શરીરની સાથે મારા માતા પિતાએ આપ્યું છે એટલે ભાવના હતી મારા માતા માટે શું કરવું તો કે જ્યાં એનો જન્મ થયો ત્યાં મારે કંઈક મારા માતૃશ્રી સ્મૃતિ માટે કરવું શું તો કે ભક્તિનો અવતાર હતો રોમ રોમમાં ભક્તિ હતી તો એના માટે શું કરું પછી હું જ સાથે હતો એના પિતાશ્રીની જમીન ઉપર લઈ ગયા પિતાશ્રીને પૂછ બોલો મેં કીધું શું કરે રાકેશ ગુરુકુલ કરે કે મંદિરનું ધામ કરે તો કે બેય કરે મારો રાકેશ એની માતાશ્રીની સ્મૃતિ માટે બેય કરે મેં કી બે દે એક કરે મંદિરનું નક્કી થયું પણ ઈશ્વરની ભાવના પિતાનું વાક્ય અને આવતી વીસ તારીખે એ ગીર પ્રદેશની અંદર દરિયા અને ગીરની વચ્ચે નાનકડું ઉના શહેર જે એની માતાજીનો જન્મ થયો છે ત્યાં જ માતાજીની સ્મૃતિમાં ગુરુકુલ સાથે આ દિવ્ય ભક્તિનું ધામ જ્યાં બનવાનું છે એનું ખાતમુર્ત કરવા માટે પણ સાહેબ ઠેઠ ત્યાં ગીર પ્રદેશમાં પધારવાના છે આ પરિવાર પ્રત્યેનો પ્રેમ છે લાગણી છે રાકેશભાઈ અમારે ચર્ચા થાય હવે મારા પિતા તુલ્ય છે તો મારે આજે આચાર્યશ્રીનું પરિભ્રમણ તમે જુઓ કેવળ ને કેવળ પ્રાકૃતિક ખેતી મારા ભારતના દરેક ખેડૂતો સુધી પહોંચે ગાય આધારિત ખેતી દરેક સુધી પહોંચે એના માટે મિશન છે અને પોતાના રોમ રોમ ગુરુકુળ સંસ્કૃતિ માટે છે ત્યારે રાકેશભાઈના દિલમાં છે એક આચાર્ય છે ત્યાં મારે ગુજરાતમાં એક સેટેલાઇટ કૃષિ ગૌ આધારિત કૃષિ વારંવાર સેટેલાઇટ તરીકે રાષ્ટ્રને શિક્ષણ આપે એવું એક ધામ કરવા માટે પણ પ્રયાસ કરી રહ્યા છો કે સાહેબનું આ દિલમાં એક કૃષિ ગૌ આધારિત કૃષિ બને એના માટે પ્રયાસ છે તો મારે એવું પણ એક પ્રાકૃતિક ધામ કરવું છે કે લાખો એના સંવેદના મળે અને એ પ્રયાસ અમારા પ્રથમે આ પરિવાર શું કામ પહેલાં ઘનશ્યામભાઈ નહીં એના દાદા રવજી બાપા આપણું કામ નહીં કરે આ પરિવાર કેટલો ધાર્મિક છે ચાલીને જગન્નાથપુરીની યાત્રા કરી ક્યાં ગોબા ગામ અને ક્યાં જગન્નાથ પરી ચાલીને છપૈયાની યાત્રા કરી એકવાર તો આટલો ભક્ત પરિવાર હમણાં અર્જુન સ્વામી કહેતા હતા મોટા મોટા સંતોના ચરણ ધાબાના જો અધિકારી બન્યા હતા રોજી બાપા બહેન હતા આટલો ધાર્મિક પરિવાર તૈયાર પરિવારને પ્રથમભાઈએ સિલેક્ટ કરેલું અને તમે જો એને દેહ છોડતા પહેલાં સાંજે નવ વાગે ઘનશ્યામભાઈને ફોન કર્યો પપ્પા હું અહીં પ્રવાસમાં ગુરુકુળના બાળકો વચ્ચે પ્રવાસમાં યાત્રા પ્રવાસમાં છું એટલે કીધું બેટા એ ધૂન કીર્તન ચાલે છે ચંતો આવ્યા છે તો અત્યારે પછી વળી પાસે ફોન કર્યો છેલ્લે સાડા બારે ફોન કર્યો સેજ તાવ જેવું તો નોર્મલ છે બહુ તકલીફ નથી સવારે વહેલા પાંચ વાગે શેજ તાવ આવ્યો એટલે બાળકો ગુરુકુળને જ બાળકો ફરતા હતા કે પ્રથમને ક્યાંક નબળાઈ લાગે છે બેઠું થાય તો બેઠું નથી થવાતું કે પછી બેઠો કર્યો તો કે આ દવાખાને લઈ જાય ત્યાં તો આંખો બંધ કરી અને પરિવારમાં ક્યાંય બંધન ન રહે એનાથી દૂર રહીને ગુરુકુલની સંસ્કૃતિ વચ્ચે રહી અને માંદગી વગર સ્વતંત્ર થતા શરીર છોડીને ભગવાનના સ્વરૂપમાં એ સમાઈ ગયા હો ત્યારે પરિવાર બહુ પરંપરાનો સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત છે સંસ્કારી છે અને એક દિવ્ય આત્મા હતા અમે કહ્યું કે આવા પરિવાર માટે તો દિવ્ય એક જ્યોત પણ રાહ જોવે છે અને જ્યાં રાકેશભાઈ ધામ બાંધવાને એક પારણિયાનું હોત એ મેં નક્કી કર્યું છે પારણિયામાં ઘનશ્યામ ઝૂલે અને એ ઘનશ્યામ મહારાજ પણ દિવ્ય રૂપે આ પરિવારને પુનઃ ભેટ મળે દિવ્ય આત્માને એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ ત્યારે અમારા પ્રથમ ભાઈને મહામુક્ત રૂપે ઘનશ્યામ મહારાજ અક્ષરધામમાં બહુ સુખ આપે એવી શ્રીજી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે પ્રથમના ચરણોમાં અમારી ભાવાંજલિ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું જય સ્વામી